પાર્લામેન્ટરી વિસ્તારમાં સાથે સાત વિધાનસભામાં પ્રવાસ કરતા જે અઢારે વર્ણનો સર્વે સમાજનો ઉમડકાભર આવકાર દરેક સમાજો દરેક વિસ્તારો દરેક કામ ખૂબ સ્વાગત અને ખૂબ ઉમડકાભર આવકાર મળ્યો કારણ એ પણ હતું કે છેલ્લા દસ વર્ષમાં લોકોને ખૂબ આશા હતી સરકાર ઉપર અને એમપી ઉપર પણ એમ તો સરકાર કોઈ એવા ઠોસ કામ આ પાર્લામેન્ટમાં થયા નથી જોઈ તો ખેડૂત ના હોય કર્મચારી ના હોય ઉદ્યોગ ના હોય નાના અને મધ્યમ વેપારી હોય આ તમામ દુખી છે પીડિત છે એવા વખતે એમપી એ પણ કોઈ પાર્લામેન્ટમાં અવાજ નથી બન્યા પછી ખેડૂતોનો ઇકો સેન્સીટીવ નો મુદ્દો હોય કે દરિયાઈ ખેડૂતોનો સીઆરઝેડ પ્રશ્ન હોય આ તમામ પ્રશ્નોમાં ખૂબ નિષ્કાળજી ક્રિયા અને એમના નામાંકન ભરતી વખતે એમના ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ અને એમના કાર્યકરો પણ જાહેર ભાષણમાં પણ એવું બોલ્યા કે એમપી ફોન નથી ઉપાડતા તો શું થઈ ગયું એ તમને ના મળે તો શું થઈ ગયું મતલબ કે એ ઉપાડ્યા પણ નથી ને ઉપાડવાના પણ નથી એવી અહંકારી ભાષામાં વાત કરી

આ સીટ કોંગ્રેસના ફાળે નિશ્ચિત હોય ના કોઈ ભાગ નથી આપને ખબર છે કે અમે લોકશાહી દેશમાં જન્મેલા લોકો છે અને અમે લોકશાહી લાવવામાં પણ આ પાર્ટી એક જ એવી પાર્ટી છે આ દેશના લાખો લોકો

ભરપૂર મોજ માણીએ અમે અને લોકશાહી માં બધા સાથે જેમ જુદા જુદા કામ માટે જતા હોય ઘરે સાથે જમવામાં ભેગા જ હોય એમ સાત તારીખે અમે બધા પેટીએ ભેગા જ છે એટલે એમાં ચિંતા નથી હોય પણ જે લોકો કે છે અને લોકો જે વાત કરે છે એમાં એક વખત એ લોકો એમ કેતા હતા કે એને ઉમેદવાર નહીં મળે ઉમેદવાર ગોતવા જવા પડશે એ પછી એ વાત ફેરવી પાંચ લાખ મત થી અમે એ લોકો એમ કેવા વળગી ગયા કે અમે અમે પચાસ હજાર આવી ગયા અમારી વાત પેલે એમ હતું પેલી કાગડા ની ની વાત આવતી હતી ઉડવાની એને ઓલા કાગડાને બાવન પ્રકારનો ઉડતા આવડતો હં ને એક પ્રકાર અમારી જીત નિશ્ચિત છે લોકો નક્કી કરશે કેટલા મતે મને જીતાડવું હોય